તો નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની ખાસ અપડેટમાં તમારું સ્વાગત છે. રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ હજુ પણ ચાલુ છે. અમેરિકા ચાઇના વચ્ચે વેપાર સંધિ થવા જઈ રહી છે. સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવે ચોંકાવી દીધા. સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. તો આજે આપણે વાત કરશું ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું અને ચાંદી. તો આગળની વાત કરતા પહેલા જે મિત્રો નવા હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરી લઈએ સોના અને ચાંદીના ભાવને અસર કરી રહેલા કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચારોથી. તો અમેરિકા અને ચાઇના વચ્ચે જે ટેરિફ મામલે અને વેપાર સંધિ મામલે ટેન્શન ઊભું થયું હતું તે હવે ઘટી રહ્યું છે. આજે એટલે કે સોમવારે લંડનમાં અમેરિકા અને ચાઇનાની બેઠક થવા જઈ રહી છે ટેરિફ ટ્રેડ ટોક એટલે કે વેપાર સંધિ મામલે, અને તેમાં ખૂબ સારું પરિણામ આવે તેવી આશા અત્યારે દુનિયાભરના એનાલિસ્ટો સેવી રહ્યા છે. અને આ બેઠક પહેલા ટ્રમ્પના ઇકોનોમિક એડવાઇઝરે એક નિવેદન આપતા જણાવ્યું કે તે ખૂબ જ કમ્ફર્ટેબલ છે અને આશાવાદી છે કે ચાઇના સાથે ટ્રેડ ડીલ થઈ જશે. જો આ ટ્રેડ ડીલ ચાઇના સાથે અમેરિકાની સફળ થઈ જાય તો સોનાના ભાવ ઉપર પ્રેશર આવી શકે. આ ટ્રેડ ડીલ વચ્ચે આજે જે બેઠક થઈ રહી છે તેને લઈને પણ સોનાના ભાવ અત્યારે દબાણમાં દેખાઈ રહ્યા છે. તો આ હતા સમાચાર જે સોનાના ભાવને દબાણ આપી રહ્યા છે. પરંતુ રશિયા યુક્રેન યુદ્ધમાંથી પણ મોટા સમાચાર આવ્યા છે. રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ અત્યારે ચાલુ છે. રશિયાએ યુક્રેન ઉપર મોટા હુમલા કર્યા છે પાછલા 3 દિવસમાં. સામે પક્ષે યુક્રેન દ્વારા પણ રશિયા ઉપર ડ્રોન છોડવામાં આવ્યા. રશિયાએ દાવો કર્યો છે કે 10 યુક્રેનના ડ્રોનને તેણે મોસ્કો પાસે તોડી પાડ્યા છે. રશિયા અત્યારે નવા નવા યુદ્ધ મોરચા ખોલતું જાય છે અને યુદ્ધ વધુને વધુ ભીષણ બની શકે છે. તો રશિયા યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ અને તેના વચ્ચે પુતિને એવી ચેતવણી આપી હતી કે જે પણ દેશો યુક્રેનની મદદ કરી રહ્યા છે આ યુદ્ધમાં, તેમના ઉપર પણ રશિયા કાર્યવાહી કરશે. તો તે મુજબ હવે જર્મનીએ એવી જાહેરાત કરી છે કે રશિયા તેના ઉપર હુમલો કરી શકે છે, જેથી જર્મની સહિતના યુરોપિયન દેશો નવા યુદ્ધ માટે તૈયારી કરી રહ્યા છે. જો આવું કાંઈ થાય તો મોટે પાયે યુદ્ધ મિડલ ઇસ્ટથી લઈ અને રશિયા, યુક્રેન અને યુરોપ વચ્ચે ફાટી નીકળી શકે, જે વિશ્વ યુદ્ધના સંજોગોમાં પણ પરિણમી શકે અને એક ભીષણ યુદ્ધ શરૂ થાય જેની કોઈ પણ ઈચ્છા ન રાખે. આપણે ઈચ્છીએ કે આવું કાંઈ ન થાય. શેર બજારની વાત લઈ લઈએ તો ભારતીય શેર બજારમાં આજે સપ્તાહના પહેલા દિવસે એટલે કે સોમવારે તેજી જોવા મળી છે અને બપોરે 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સેન્સેક્સ 271 પોઈન્ટ અને નિફ્ટી 104 પોઈન્ટના ઉછાળા સાથે ટ્રેડ કરી રહ્યા હતા. નવગ્રહના અસલ રત્નો, રુદ્રાક્ષ, યંત્ર અને જેમસ્ટોન બ્રેસલેટ ખરીદવા માટે મહાદેવ જેમ્સનો સંપર્ક કરો. ઓલ ગુજરાત ડિલિવરી ફ્રી. વેબસાઇટની લિંક માટે ડિસ્ક્રિપ્શનમાં જુઓ.
આ સપ્તાહે અમેરિકા જાહેર કરી શકે છે સોના અને ચાંદીના ભાવ ઉપર અસર કરી રહેલા મોટા ડેટા. આ ડેટા ઉપર નજર કરીએ તો બુધવારે અમેરિકા જાહેર કરશે યુએસ કોર સીપીઆઈ ડેટા, જે સોનાના ભાવ ઉપર મોટી અસર કરશે. અને તેની સાથે જ ગુરુવારે યુએસ અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા અને યુએસ કોર પીપીઆઈ ડેટા પણ જાહેર થશે. અને 13 જૂન શુક્રવારે US prelim consumer sentiment data જાહેર થશે. આ ડેટા સોના અને ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરનારા બની રહેશે. સોનાના ભાવ માટેના આ સપ્તાહના સર્વે ઉપર નજર કરીએ તો 66% એનાલિસ્ટો એવું માની રહ્યા છે કે સોનું તેજીમાં રહેશે, 15% એનાલિસ્ટો સોનું મંદીમાં અને 19% એનાલિસ્ટો સોનું ન્યુટ્રલ રહે તેમ માની રહ્યા છે. સોનાના ભાવની આ સપ્તાહ માટેની રેન્જ 3254 ડોલરથી લઈ અને 3352 ડોલર સુધી જોવા મળી શકે છે. આ સપ્તાહ માટે સોનાના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો 3265 અને નીચામાં 3220 અગત્યનો સપોર્ટ લેવલ રહેશે. આ લેવલ બંને તૂટે તો સોનું 3151 ડોલર સુધી પણ ગબડીને જઈ શકે, જ્યારે ઊંચામાં 3379 અગત્યનો રેઝિસ્ટન્સ રહેશે. આ રેઝિસ્ટન્સ લેવલ તૂટે તો સોનું ફરીથી 3400 ડોલરની ઉપર જઈ શકે છે. જ્યારે ચાંદીના ભાવ માટેના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલની વાત કરીએ તો નીચામાં 33.84 અગત્યનો સપોર્ટ લેવલ, ચાંદી તોડે તો 31.70 સુધી ગબડી શકે, જ્યારે ઊંચામાં 37.23 હવે અગત્યનો રેઝિસ્ટન્સ છે, તે કુદાવશે તો ચાંદી 40 ડોલર સુધી પણ જઈ શકે છે. હવે ડોલર ઇન્ડેક્સથી શરૂઆત કરીએ. ડોલર ઇન્ડેક્સનો આજના દિવસનો ચાર્ટ જોઈએ તો ડોલર ઇન્ડેક્સમાં મંદી જોવા મળી છે. ડોલર ઇન્ડેક્સ આજે ઊંચામાં 99.20ની સપાટીએથી ઘટી અને 98.88 સુધી પહોંચી ગયો છે. ડોલર ઇન્ડેક્સમાં આ મંદીએ સોનાના ભાવને સપોર્ટ આપ્યો છે. ડોલર સામે રૂપિયાની વાત લઈ લઈએ તો રૂપિયો ડોલર સામે આજે મજબૂત થયો છે અને જે પાછલા સપ્તાહમાં મોટે ભાગે 86 રૂપિયા નજીકની સપાટીએ ડોલર સામે રૂપિયો હતો, તે આજે મજબૂત થઈ અને 85.57 રૂપિયા સુધી બોલાઈ ગયો છે. ચાંદીના ભાવના એક સપ્તાહના ચાર્ટ ઉપર નજર કરીએ તો ચાંદીમાં એક સપ્તાહની અંદર 8.74% જેટલો ઉછાળો આવી ગયો છે, તોતિંગ વધારો ચાંદીના ભાવમાં. અને ચાંદી એક સપ્તાહની અંદર જ વધી અને 33.50 ડોલરથી લઈ અને 36 ડોલર ઉપરની સપાટી બતાવવામાં સફળ થઈ છે અને અત્યારે મજબૂત દેખાઈ રહી છે. ચાંદીના ભાવનો આજના દિવસનો ચાર્ટ જોઈએ, એટલે કે સોમવારનો ચાર્ટ, તો જોઈ શકાય 36 ડોલર આસપાસની સપાટીએથી ઉછળી ચાંદી 36.40 ડોલર બોલાઈ ગઈ છે. અત્યારે 13 વર્ષની સૌથી ઊંચી સપાટીએ સતત ચાંદી ટ્રેડ કરી રહી છે અને મજબૂત સપાટી જાળવી રાખવામાં ચાંદી સફળ થઈ છે.
ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં $35.91 અને ઊંચામાં $36.41 સુધી જોવા મળી છે. ચાંદીના ભાવમાં તેજીના સૌથી મોટા કારણોમાં ચાંદીમાં અત્યારે જે એક ડિમાન્ડ, ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ જોવા મળી છે તે અને ગ્લોબલ સપ્લાય ડેફિસિટ, એટલે કે ડિમાન્ડ માંગની સામે ચાંદીનો પુરવઠો અત્યારે એટલો પૂરતો નથી, તેને લઈને ચાંદીમાં આ ઉછાળો જોવા મળ્યો છે તેવું એનાલિસ્ટો માની રહ્યા છે. ચાંદીના ભાવ ઉપર નજર કરી લે તો આજે ચાંદી આંતરરાષ્ટ્રીય $36.39 1 કિલો 98.2, એટલે કે ચાંદી ચોરસા 1,02,334 રૂપિયા 1 કિલો 999 ચાંદી 1,04,134 રૂપિયા 999 જીએસટી સાથે ચાંદી 1,08,964 અને ચાંદી એમસીએક્સ 1,06,334 રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. છેલ્લા એક અઠવાડિયામાં ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ લગભગ 10,000 રૂપિયા જેટલો તોતિંગ ઉછાળો જોવા મળ્યો છે. જબરદસ્ત મોંઘી થઈ છે ચાંદી અને હજુ પણ મજબૂત દેખાઈ રહી છે ચાંદી. ચાંદીના એમસીએક્સ ભાવ માટેના આજના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ, બાય અને સેલ કોલ આ મુજબ રહેશે. ચાંદીમાં 1,05,588 ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ છે 1,05,991, 1,06,521 અને સેલ કોલમાં ચાંદીમાં 1,04,813ની નીચે એન્ટ્રી કરી શકાય. ટાર્ગેટ છે 1,04,412 અને 1,03,890. બાય અને સેલ કોલ એમસીએક્સ માટેના છે અને ફક્ત સમજૂતી માટે જ છે. હવે સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ. સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહની અંદર એક તબક્કે $3400થી લઈ અને નીચામાં $3292 સુધીની સપાટી સોનાએ બતાવી છે. જબરદસ્ત તેજી બાદ સોનામાં હાલ નરમાઈ અને એક દબાણ જોવા મળી રહ્યું છે. સોનાના ભાવનો આજના દિવસનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. આજે સપ્તાહના પ્રથમ દિવસે સોમવારે સોનું ખુલ્યા બાદ ધડાધડ ઘટી અને એક તબક્કે $3292ની સપાટી બતાવ્યા બાદ ફરીથી મજબૂત થઈ અને $3324 આસપાસ આંતરરાષ્ટ્રીય સોનું અત્યારે ટ્રેડ કરી રહ્યું છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં $3293 અને ઊંચામાં $3328 જોવા મળી છે. એક દબાણ સાથે સોનાના ભાવ લગભગ સ્થિર જોવા મળ્યા છે અને સોનાના ભાવમાં જે દબાણ આવ્યું છે તેનું સૌથી મોટું કારણ અમેરિકા ચાઇના વચ્ચે જે ટ્રેડ ટોક એટલે કે વેપાર સંધિ મામલે બેઠક થઈ રહી છે તે છે. વેપાર સંધિ મામલે જો આ બેઠક સફળ થશે તો સોનાના ભાવમાં હાલ વધુ પ્રેશર આવે અને એક વધુ ઘટાડો પણ જોવા મળી શકે. આગળ આવી રહેલા સમાચારો ઉપર ખાસ નજર રાખવાની રહેશે. હવે સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ. ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું? તો અમદાવાદમાં 24 કેરેટ બિલ વગર સોનું 97,430 રૂપિયા, 22 કેરેટ સોનું 89,230 રૂપિયા અને 24 કેરેટ વિથ જીએસટી સોનું 99,120 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં આજે સપ્તાહના પ્રથમ દિવસે સોનું નીચા મથાળે ખુલ્યા બાદ લગભગ 97,000 રૂપિયા સુધી એક તબક્કે બોલાઈ ગયું હતું. ત્યારબાદ ફરીથી સામાન્ય ઉછાળો જોવા મળ્યો અને હાલ 97,400થી 97,500 રૂપિયા વચ્ચે 10 ગ્રામ સોનું વેચાઈ રહ્યું છે. રાજપીપળા, છોટાઉદેપુર, તાલાળા, જેતપુર, પાટણ, બોટાદ, મહીસાગર અને બારડોલીમાં પણ આજે નીચા મથાળે ખુલ્યા બાદ સોનાના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો, પરંતુ છેલ્લા 4 દિવસમાં એટલે કે શુક્રવારથી લઈને અત્યાર સુધી સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે વધ્યા મથાળેથી 1100 અને પ્રતિ 100 ગ્રામે 11,000 સુધીનો ઘટાડો પણ જોવા મળ્યો છે. નવસારી, માણસા, દાહોદ, પાલનપુર, ડીસા, ગાંધીધામ, મહુવા અને ખંભાળિયાના સોનાના ભાવ તમે જોઈ રહ્યા છો. સાથે જ અમરેલી, ગોંડલ, કેશોદ, લીંબડી, પાલીતાણા, મુન્દ્રા, વિસાવદર અને દ્વારકાના પણ સોનાના ભાવ અત્યારે તમે જોઈ રહ્યા હતા. સોનાના ભાવમાં હાલ મોટી વધઘટ થઈ રહી છે. ચાંદી ખૂબ જ મજબૂત દેખાઈ રહી છે. તો આગળ હવે સોનું ચાંદી ક્યારે કેટલું સસ્તું થાય તેનું મોટું એનાલિસિસ સાથેનો વિડીયો આપણી ચેનલ ઉપર આવશે ટૂંક સમયમાં, જોવાનું ચૂકશો નહીં. આવી અપડેટ રેગ્યુલર જોવા, સોના ચાંદીના લાઈવ ભાવ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.